આજે આપણે મેગી ભજીયા બનાવવાના છે, તો આપણે મેગી બનાવી લેશું. પહેલાં મેગીને પાણી ઉકળવા રાખી દીધી છે. મેગી આપણી બની ગઈ છે. હવે આપણે ડુંગળી સુધારી લેશું. મરચું સુધારી લેશું આપણે. ચણાનો લોટ લીધો છે, એમાં આપણે મીઠું એડ કરશું, હળદર એડ કરશું, લાલ મરચું પાવડર એડ કરશું, ગરમ મસાલો એડ કર્યો છે આપણે. મેગી મસાલો આવે છે ને એ એડ કર્યો છે આપણે, અને ગરમ મસાલો એડ કર્યો છે. થોડાક આપણે સાજીના ફૂલ લેશું, બરાબર મિક્સ કરી લેશું બધું. મેગીનો મસાલો આપણે મેગી બનાવતી વખતે નહોતો નાખ્યો, લોટમાં નાખ્યો છે. હવે આપણે ડુંગળીને મરચાં સુધારેલા હતા એ એડ કરી દઈશું. બનાવેલી મેગી હતી એ એડ કરશું. આપણે પહેલાં પાણી નથી નાખવાનું, પાણી જોઈએ એટલું જ ઉપરથી નાખવાનું છે. થોડુંક પાણી આપણે એડ કરશું ઉપરથી. આપણે હજી થોડુંક પાણી એડ કરશું. થોડું થોડું પાણી એડ કરતું જવાનું ને બેટરને બનાવી લેવાનું.
બહુ ઢીલું નથી કરવાનું, આપણું બેટર બની ગયું છે. હવે આપણે ભજીયા બનાવી લેશું. તેલ ગરમ થઈ ગયું છે તો તળી લેશું તેલમાં. આપણે મેગીના ભજીયા બહુ મસ્ત બને છે અને છોકરાઓને પણ બહુ ભાવે, એટલે એક વખત બનાવજો તમે અમારી રીતથી મેગીના ભજીયા. એ મેગી ભજીયા તૈયાર થઈ ગયા છે. હવે આપણે એક ડીશ બનાવી લેશું. એ ટમેટો સોસ લીધો છે, ભજીયા લઈ લેશું. આપણી ડીશ તૈયાર થઈ ગઈ છે. મારો વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.